ચમ
ક્યાં જાય રહો?
તમાકુ નેદવા જ આવી છે.
ચમ પડું બોલતાય નહીં? જો ને અડ્યા જાય રહ્યા કાયા કા.
એટલે આ હેડ્યા ક્યાં જઈ રહ્યા તમે? હેડ્યા જોઈ રહ્યા છો ને?
અલા પણ હું તો પડું હવે કામ કરીને ભૂખ લાગી તો હવે ઘરે જઉં ને ખાવા. વાંદીડા બોલે ને પા પગને હક જબર દુખે.
તમે શું કરવા ગયા હતા?
હું કવર જ છું કે વાયડા વેણતો તો વેણીને આવ્યો. હવે બાર વાગ્યા હે, ખાવા જવું રહું.
હા, એ હું આ તમાકુ નેદવા જાઉં, પોસમાં ભાગે વાઈ છે, એટલે હવે તમાકુ નેદવા જ આવી છે.
હા હા
અને મજૂરી જાય ને તોય મેળ આવતો નહીં.
હા
મજૂરી જવું તો તમાકુ બગડે છે અને તમાકુ નેદવા જવું તો પૈસા વાપરવા હોતા નહીં ઘરમાં, તો શું કરવું હવે હું?
હા હા. એ તો મહેનત કરવી પડે, એમને એમ કશું ના આવે.
એમ
હવે એ તમાકુ નેદવા જાય રહ્યા એમ?
હું એ તાર હવે મજૂરી ગયા હતા ને હવે તમાકુ નેદવા જઉં છું.
એ એકલા જાય રહો?
હા, હું એકલા જ આયા આપણે તો.
મજૂર તો કરવા તા બે ત્રણ,
એટલે આ મજૂર કરું પણ હું શું પૈસા વગર મજૂર કરું?
તો પૈસા તો તો આયે જાય, નસીબ હોય ને બધું આવે.
એટલે પણ પૈસા આ શ્યામમાં લેવા નહીં હોતા, હું ચાહી મજૂર લાઈન નાખું. પોસમાં પાકે હું જમીન વાવું છું, તમાકુ કરી છે તો હું ચાહી મજૂર લાઈન નાખું.
હા તો અમે ચો ગામમાં તાર ચોથા હાલે, પાંચમાં ચાલે છે ને.
પોસમાં લેવા થાશી પણ હવે આપણે સહ મજૂરિયા.
હા હું એ પાંચમું જ રાખું ને ક્યાં તાર ચોથો હે મારે? ચમ ટોટા બોલો?
એટલે આ શું આવું પડું તમે?
તો પાંચમો કરે તો મેં ચો ચોથો રાખ્યો.
તારા અમે તો તારા પોસમાં ભાગે વાવા છે.
તો હું એલા પાંચમો જ વાવું છું ભોડું, કેમ તમે આમ કહો?
તારે શું કરશે હવે?
કોઈ નહીં, જો નેદવા સાના.
સારું જો, સારું. હા હા, મારી બેટી અડધી તો ન્યાદી છે, પણ હવે બે ત્રણ દાડા થશે ન્યાદવાના. એ કોક તો કરવું પડશે હવે ન્યાદવાનું મારું બેટું. હવે હળવે હળવે ન્યાદે જ આવ્યો, બીજું શું કરા તારે હવે? ન્યાદી ન્યાદીને કંટાળે આવે, શું કરા તારે હવે? કોક તો કરવું પડશે હવે. આ મજૂરી કરી કરીને કંટાળી ગયા. અને પોસમાં પાકે શું, એક તો શેઠિયો મારા બેટાનો બહુ માથા ભારી છે અને પૈસા તો ગતું એવો છે ને, મારવા મારવાડી માલ્યો મારવાડી મેસી ગતું એક રૂપિયો હાલતો નથી. હજાર રૂપિયા મહિના કર્યા તો હજાર રૂપિયા નહીં હાલતા, એમાં સાતસો રૂપિયા તો મને મજૂરી હાલે છે ઘર ખર્ચી. તમે પોસમાં પાકે રાશિ કરવાનું શું હવે? એનો કાંઈક ઉપાય તો કરવો જ પડશે. પણ ના ના, હવે તોય તમાકુ હવે નેદું જે થાય ખરી, હવે છે પહાણ ને કરવાનું શું હવે? હવે કાંઈ કરતા નેદવા તો દે હવે, બીજું શું કરું તાર હવે? નેદી નેદીને કંટાળ્યા હવે તો. પોસા પાગે વાઈન આ પડ્યા. પેલા મજૂરી જતા તો કાંક વધતું તું સારું. આ શું કરવાનું? આ આખો દાડો આ ખાલું નેદ નેદ કરવાનું અને કેળીને ભગાવવાની વાંકા રહી રહીને કેળી ભગાઈ ભગાઈ કરો, બીજું શું કરવાનું?
અલ્યા આ શું છે? મારી બેટી આ તો વેટી છે આ છોકરાને પહેરવાની. હાસી છે કુડી શિખર પિતની લાગે. આને શું કરવી? ના દેવા દે મારા બેટાને. આવા ઘણા જડતા હોય, શું કરવાનું? આમાં ન્યાદવામાં આવી છે આપણે આપણા હાથું કાલી રાખ્યા છે કંઢિયાએ. ના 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 ના, લેવા દે પાછી. તોય વળી નાના છોકરાને પહેરી કોમ આવશે. ના તાર મેલ દઉં વળી, બીજું શું કરવું તારે? આમે કોમ લાગશે પડી પડી. અલ્યા અલ્યા ઓલો શું હે? આખલો છે પાડો? અલ્યા મારા હાથ લાય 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 લાય. હા સાચા. આ પોસમાં ભાગ્યા કામ કરી કરી અને તૂટી ગયા. ખોટા કેડી ભગાવન મરી ગયા મરી. શું કરવાનું? આ આખો દાડો મજૂરી કરી કરી અને ખોટા મરી જાય છે. એના કરતાં તો આ ચાક નોકરી જાવ સારું મારું બેટું. અલ્યા શું છે? અલ્યા હા પેલી વેટી લાય તાર. આ છોકરા રમશે બચારા, લાઈન મિલ દેવા દે. હવે ખાઈ રહ્યો છે ભૂખલાજી. ઓ યા હા, કામ કરી કરીને બાર વાગ્યા સુધી ભૂસે મરી જાય ના ખાવાય મોટ ખાઈ કાંસા. શું કરવાનું તાર? મોટ ખાવાય ખાઈ કાંસા, ખોટા વાંતડા બાળી બાળી. એટલે મોબાઈલ ચાલ મેલ્યો શિખર ભાજી ના જાય ચક. એટલે હા આ મોબાઈલ જોવાનો ટાઈમ નથી આવતો જોવાનો. હવે જોવા દે તાર હવે. ઓહો
જિલ્લો જાહેર થયા બાદ.
મારું બેટું કેવા ઉતારે છે મારા બેટા, ના જબર ઉતારે છે. ઓહો હો, હા કેવા ઉતારે છે મારા બેટાના.
આ વેટી જડે તો દોઢ કરોડની છે. કિસ્મત વાળાને આ વેટી જડે. વેટી જડે તો ભવિષ્ય સુધરી જાય. આ વેટી પહેરીને પણ ગાયબ પણ થઈ શકાશે અને ગમે તે ગાયબ થઈને આપણે ફરી શકાશે. આપણને કોઈ ભારે નહીં આ વેટી પહેરાતો.
મારું બેટું વેટી તો મને જડી છે બરોબર, પણ લાઈન જોઉં કેવી છે. મારું બેટું લાગે છે એના જેવી, પણ હાસી છે કુડી. પણ હવે મને જોવા તો દે ચેવી છે ને ચેવી નથી એ શું ખબર, પણ છે તો એ વિધ.
મારું બેટું હાટુકા કરાવે હતો. મારું બેટું થાક ઉતરી ગયો, આ કેડું મટી ગઈ, જબર સારું થયું. અલ્યા આ વેટી મારી બેટી એમ કહે કે ગાયબ થયો, પણ ચી રીતનું એ શું ખબર એનું કારણ, એ સીરી ખબર પડશે. હવે એક કામ કરું, આ મારું બેટું વાત તો હાચી, મારે એનું કાંક લેવું તો પડશે દો એનું. તો એનું કારણ જોવા માટે મારે એક છે કે પેલો ભૂર્યો રહ્યો ને એ મારો બેટો મને મારી ગયો, પણ હવે મારે એની પાસે જવું. જો મને કદાચ એને જો આ વેટી હાંસી ને હરી અને હું ગાયબ દેખાઈ તો કદાચ એની હું જો મારીશ તો કદાચ એને ખબર પડશે, તો કદાચ મને મારશે. પણ જવું ખરી, એને કદાચ લડવાનું થાય, નકે પાસે મારી ખાવાનું થાય, એ જવું પડશે.
અલ્યા મારા બેટાને આ મરસાં જો મરસાં તાકે. હા, આવી વેરાયટી તો આપણે એવી લાયા છે ને, માર ફાડ હેડ એવી. અને એક જણે મને દવા એવી બતાવી છે, આમ તાકજી, આ મરસાં આયા જો મરસાં, આવા નવા મરસાં રહેશે ને તો ઓલી આપણે ખબર કાળા કલરની ગાડી આવે, સ્કોર્પિયો, સ્કોર્પિયો લાવવાની નવી. અલ્યા ઓ શું થયું વળી? અલ્યા ચમ આ ડાળું અડ્યું છે, આ મરસાં ભાળીને ડાળું મને છે મરસાનું અડી ગયું છે ને. આવા મરસાં છે ને એટલે આપણે આવા કોઈ બતાવવાની દવા આવતી જ નહીં. શું છે આ? ચમ કોક બેવું લાગે મને લ્યા, હે આ મરસાના ભરમમાં દેખાતું છે નહીં.
મારા બેટાનું એવી વેટી તો કમાલ કરી ગયો હો. બેટાની. હવે તો ગતું ભાળતા નથી, કોઈ ભાળતું નથી, કોઈ ભાળતું નથી. આ મરસાઈ નહીં ભાળતા હોય મને તો કોઈ નહીં, કોઈ ભાળતું જ નહીં હોય. આ પતું મને નહીં ભાળતું હોય હો. જબર કમાલ કરી ગઈ બેટી હો મારા બેટાની હો.
અરે બાપલિયા, આ ઓલું ભૂત હતું લાગતું નહીં શું? અરે બાપરે મળી ગયો. અરે બાપરે, એમ પકડી નાખ્યો ભૂત.
હા હવે મજા આવશે, હવે ખરો ખેલ તો હવે જ આમ છે. હવે ઓલ્યા સગનની વારી, હવે સગનની વારી લઉં. મને પાવડો નતો આલ્યો, પાવડો લેવા જોયો તો મને તો એવો ઘાંકાયો હતો, એવો ઘાંકાયો હતો ને કેડી ભાજી નાખી. હવે એની વારી લઈ લઉં. હા હા જવા દે.
હારું લે, તું ઘરે જા તાર, હું ઓલું શેડું પડ્યું છે ને અહીંયા બોરીને આવું.
હારું લે, લાવજો ઓલો સફરકોટ પડ્યો લેતી દઉં. ચાકણ વાડે પડી હે.
એટલે ઓવે રોજણા તોડ્યા તા અહીંયા કન. હા, એટલે શેડું બોરતા આવું, શેડું હુકું પડ્યું હોય તો નાખતા આવું.
હો સગનજી, ક્યાં જાય રહ્યા હો?
રોજણો પડ્યા તા હારા તે ચેડું હુકું હોય ને તો ઘાયડીને કોઈ ફોંડામાં નાખતા હોય.
ચા કન એમ. હું શું કહું છું સગનજી, મારું લા ખોણે યાર મોસડો લાખો એક તોપડી લેબડાની કાપી.
હા, વાતે ના કરતા વાતે.
ચમ વાત ના કરતા?
તારે મોઢ લેમડા ઉછી રહ્યા હે.
એટલે એ તો પડું થઈ જાય, ઉનાળાનો પાંગળી જાય.
ના ના, લેમડાની વાત જ નહીં કરવાની. મોઢ મોઢ ઉછી રહ્યા ને તમે આયા નહીં, કા કાપ્યા નહીં. તમારી બે ફેરા રાડ્યા આઈ.
છે નહીં
તારે ઘડે થઈને કાપી દો ફોંડું.
ચા કરી વાર. હું તો આજ આવ્યો જ છું, એમ માર નો માલે રહું.
તારે
એક કાપવા દો, એક ખાલી એક એક.
એ કે નહીં તમે આયા ના ને શું લાયા કાપાનું?
એટલે પડું પાડોશી છે, શું કામ ના હો.
તો મારે શેડું બુરવું હતું.
આ સગનજી લાયો છું. આ સરી એવી બહાર પડી છે ને કે આમ કાપો ને તોય ફટ દઈને કપી જાય.
આનાથી પણ અમારે ઓલું શેડું તો કાપ.
એક તોપલીની જરૂર છે મારે, વધારે નહીં.
હવે આયા હવે આયા છે ભલા આયા, એક ધાંભલી કાપી દો.
હા હા હા.
પણ ઓલી બે પાંચ વાળી રહી ને એ તમને આ તો પાડી શીલાતા ધોલ દો છો.
અલા સગનજી,
તમને ના પાડ્યો તો બરાબર.
પણ મેં નહીં સોડી પડું, મારા હાથમાં તો સરો હે. સરો કઈ મેં નહીં તમને સોડી હોય.
હે, આ તો હાથ હટી ગયો છે.
હા હા
પણ ઓલી રહ્યું ને બીજો આપણે આ ભોલે આપણો જઈ નહીં, આમ બે ફૂટનો જઈ કાપ.
હા.
તમે યાર
શું તમે પડું, તમે વાત ખુલ્લી વાત કરો તમને ખબર પડે શું થયું.
ઓલો બે પાંચ વાળું ને કાપવાનું બરોબર.
હા હા, એ રહ્યું ને. એટલે સગનજી તોલ તમે સોડી ને મને
હું હાથ આમ કરી રહ્યો છું અને ક્યાંથી છેડે પાટું સોડ્યું હશે.
કોક તો કર્યું સગનજી, નક્કી મને ખબર હે તમે તોલ સોડી પડું. મોટા થઈને મને શું સોડો હો?
આ વેલા હેલા
આ મજાક ના કરવાની હોય.
એ જવા દો, વેલા હેલા કાપી નાખજો બરોબર.
હારું.
એ
એટલે આ પણ સગનજી વાઘ છે સરો, બીજું કોઈ નહીં.
તમારા પગે ઊભી ટાઈ હતી
ના, હું તો એમને ઊભો હું
તાર મારે કેમ આમ ઊભી ટાઈ?
હું તો તમે ધક્કો માર્યો છે મને.
એવું એવું છે એમ?
સગનજી
હા, કોણ દાળમાં કાળો નથી લાગતું
મને એવું લાગે મેં તમને પહેલા જ ધોલ નથી સોડી, તો કોક અહીં છે લાગ્યો.
તો મેં ક્યાં છોડી હતી?
ગમે આટલી જગ્યામાં હોય એ સગનજી મનવાજી
આપણે આવ્યું તો તો
અહીં ઊભું ના રહેવાય એક સેકન્ડે. સગનજી નક્કી આટલામાં કોકનું હાથમાં એ સગનજી કયો સોડે હે તો ગડબડ છે.
એ શું
તમને કઈ દેખાય?
હવે
એ સગનજી છે તમે ડિસ્કો કરે રહો. હા
દોડવાનું કરો.
સગનજી ગમે ભૂત હશે હો.
હે, આવામ જમીન ના રખાય, ભૂતવાળી જમીન છે.
હા હોય સગનજી, બે વાર અમે વાત પ્રીતિ ધોળો ધોળો.
દોડો. ભૂત.
હા હા, હવે મજા આવવાની છે. હવે છે ને, હવે આ બધાનો વારો લીધો, પણ ઓલે મારા બેટે મને હરખે પાણી નાવા ગયા તલાય, મને મારા બેટે મને એવો ઘોંકાયો એવો ઘોંકાયો ને તે મારા બેટા ચો મને તો એવો ઘડીક તો ડૂબાડ્યો તો એવો. પણ હવે હવે હરખાનો વારો છે, હવે હરખા કન જવું, હવે હવે બદલો ઓલો હરખાનો. હા.